ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ. તો નવા વર્ષના બધાને રામ રામ, જય માતાજી. તો તમારું નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણી ગાડી ભરાઈ ગઈ છે, તો આજે આપણે નીકળવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે આપણા ગામમાં છીએ અત્યારે, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે નારી ચોકડી જઈને મળીએ. આપણા ગામની નિશાળ છે. તો ફાઇનલી આપણે જો આપણી ગાડીએ પહોંચી ગયા છે. આ જો રહ્યો ટ્રાન્સપોર્ટ છે અને આપણી ગાડી છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જો હવે ગેસ પુરાઈ આવીએ. આપણે આ બ્રિજથી નીચે લઈને ગેસ પુરાઈ આવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જો સામે દેખાય ને ભારતનો પંપ, ત્યાં આપણે ગેસ પુરાવાનો છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો જો આપણે યુટર્ન મારીને વી આવ્યા છે, પંપે પગવા આવ્યા છે. આપણે ભાવનગર નારી ચોકડી પહેલા ભારતનો પંપ ખાલી સાઈડમાં છે. તો આવી ગયો પંપ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આ ભાવનગર નારી ચોકડી બોર્ડ છે, ત્યાંથી આપણે જો પંપે પહોંચ્યા. કેટલી લાઈન છે તમે જુઓ, પણ આપણે વયા જઈશું ડાયરેક્ટ. તો ફાઇનલી આપણે જો પાંત્રીસો ને એકસઠનો ગેસ આવ્યો છે અને કિલો છે ઓગણપચાસ. તો ફાઇનલી આપણે જો ગેસ પુરાઈને પાછા આપણે નારી ચોકડી તરફ જઈએ છીએ. અને ત્યાંથી આપણે યુટર્ન મારીને પછી આપણે અમદાવાદ ધોલેરા એ હાઈવે ચડશું. તો વિડીયોમાં બન્યા રહેજો. જો આ નારી ચોકડી આપણે આગળ દેખાય, નારી ચોકડી છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે યુટર્ન મારીએ છીએ. હવે આપણે અહીંથી યુટર્ન લેશું, પછી આપણે અમદાવાદ વાળો હાઈવે ચડશું. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી આપણે જો હવે અધળાઈ સર્કલ પહોંચ્યા છે અને હવે આપણે નવા રોડે ચડશું. તો વિડીયોમાં બન્યા રહેજો. જો અધળાઈનું બોર્ડ છે અને અધળાઈ વાળું સર્કલ છે. સર્કલ એ જોરદાર બનાવ્યું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. જો સર્કલનો નજારો તમે જુઓ. અને આપણે આ નવા એક્સપ્રેસ ચડશું હવે અમદાવાદ ધોલેરા. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જો હવે આપણો હાઈવે પૂરો થાય છે. હવે આપણે છે ને આંબળી થઈને પીપળી થઈને વટામણ જાશું. તો વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે અહીંથી ઉતરવાનું છે આંબલી. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે અહીંથી ડ્રાઈવર સાઈડ મારશું એટલે આંબળી આવશે, પીપળી આવશે, વટામણ. તો વિડીયોમાં બન્યા રહેજો. આ જૂનો હાઈવે છે આપણો. ફોર વ્હીલર જો ભાઈ, દિવાળી વહી ગઈ છે તો તે કેટલું ટ્રાફિક છે જો. તો ફાઇનલી આપણે જો વટામણ પહોંચવા આવ્યા છે, વટામણ સર્કલ. હવે ત્યાંથી આપણે જઈશું તારાપુર હાઈવે. વિડીયોમાં બન્યા રહેજો. જો આ તારાપુર હાઈવે આવી ગયો છે અને આ વટામણ વાળો સર્કલ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે આમ જવાનું છે, આમ. ગોળ સર્કલ ફરીને પછી આપણે સીધે સીધું હાલ્યું જવાનું. જો આમ જવું હોય તો ધોળકા.
તો આ તારાપુર હાઈવે છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે હવે તારાપુર પહોંચ્યા છે. વાગ્યા છે સાંજના ચાર. તો આપણે તારાપુર પહોંચ્યા છે હવે. જો આ તારાપુર, ખેડા, વાસદ, ગંગોત્રી હોટલ, કાઠિયાવાડી, સદગુરુ શિવમ લક્ઝરી. જો ભાઈ, આ તારાપુર છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે તો સીધે સીધા વાસદ જવાનું છે. વાસદથી પછી આપણે સુરત વાળો હાઈવે પકડશું. જો આ તારાપુર સર્કલ, સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ગોકુલધામ સર્કલ. સર્કલ ભાઈ જો એટલું ટ્રાફિક થાય છે. આપણે સર્કલ પાર કરીશું, પછી સીધે સીધા આપણે હાલશું. તો વિડીયોમાં બન્યા રહેજો. આ સર્કલ છે. આ ભેંસું છે ને એ ટ્રાફિક કરે છે, સમજ્યા? વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે જો હવે વાસદ પહોંચ્યા છે અને હવે આપણે વાસદથી આપણે સુરત હાઈવે ચડશું, તો વિડીયોમાં બન્યા રહેજો. જુઓ, આ વાસદ છે, આડો બ્રિજ છે, ત્યાંથી આપણે ડ્રાઈવર સાઈડ મારીને પછી આપણે સુરત વાળો હાઈવે પકડીશું. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી આપણી ગાડીમાં બ્રેક નથી લાગતી, એટલે તો જો ભાઈને બોલાવીને બ્રેક સેટ કરાવીએ છે. તો જો એ પાછળના વ્હીલમાં બ્રેક સેટ કરે છે, પછી આપણે આગળના વ્હીલમાં બ્રેક સેટ કરાવવાની છે. ચારે ચાર વ્હીલમાં બ્રેક સેટ કરે છે એ. જો પાછળના વ્હીલમાં બ્રેક સેટ કરે છે, હવે આગળના વ્હીલમાં ચેક કરે છે, તમે જો. અને આપણે પાછળમાં પંચર પડી ગયું છે, તો પાછળ પંચર કરાવવું પડશે. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ વિડીયોમાં તમને જોવા મળશે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જુઓ ભરૂચ ટોલ નાકું વટી ગયા હતા અને આપણે જો આર્મો હોટલમાં હતા, આરામ હોટલમાં. તો આપણી ગાડીનું પંચર પડ્યું છે, તો પંચર બનાવે છે. તો વિડીયોમાં બનાવી રહેજો. આપણે ટાયર બાયર બધું ખોલી નાખ્યું, પહેલાં બ્રેક સેટ કરાવી, પછી ટાયર ખોલાવ્યું છે. તો જો આપણી ગાડીનું પંચર થાય છે. જો આ ચેતનસિંહ બેઠા છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણું હોટલનું પાર્કિંગ છે, આરામ હોટલ, ભરૂચ ટોલ નાકું વટી. તો ફાઇનલી આપણે વાગ્યા છે રાતના અગિયાર અને આપણે જો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ આપણે કીમથી ચડ્યા છે અને આ ટોલ નાકું આવ્યું છે. અત્યારે તો બંધ છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આ ગાડી આપણી હારે જ રહેવાની છે. જો સોમનાથની ગાડી છે આ. જો આ ગાડી છે ને એ મૈસૂરની ભરેલી છે, તો એ આપણે શીરા સુધી આપણી હારે જ છે. તો વિડીયોમાં બના રહેજો. બત્રીસ ફૂટ છે. તો ફાઇનલી આપણે જો કીમથી ચડ્યા હતા અને એના એના ગામ આવે ને ત્યાં રોડ પૂરો થઈ ગયો છે. તો વિડીયોમાં બના રહેજો.
તો ફાઇનલી રાઈટ બાર વાગ્યા છે રાતના. તો હવે આપણને ચડી છે ઊંઘ, તો પછી આપણે સૂઈ જઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો. સામે હોટલ દેખાય છે, ત્યાં આપણે રાખીએ છીએ. તો ફાઇનલી આપણે આ હોટલમાં આપણે રાખીને નીંદર બિંદર કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. જો આ આપણી ગાડી જાય જ છે આ રીતે. તો દોસ્તો, આપણે છે ને હવે નવસારી પહેલાં આપણે પલસાણા વટીને આવડી હોટલે આપણે ગાડી રાખી છે. તો હવે આપણે અહીંયા સૂઈ જવું છે, કારણ કે રાતના બાર ઉપર થયું છે. તો હવે આપણને નીંદર આવે છે, તો પછી હવે આપણે અહીંયા સૂઈ જઈએ. તો આ બ્લોકને પૂરો કરીએ. ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ.